હેલો મિત્રો, Desi Gujju Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું sandwich. એની માટે આપણે ચટણી તૈયાર કરીશું. હવે આપણે એક પેન મૂકી, તપેલી મૂકી દીધી છે. હવે એમાં આપણે એક પ્યોર દેશી ઘી એડ કરીશું. આપણે 2 ચમચી જેટલું દેશી ઘી લઈ લીધું છે. જો તમારી પાસે ના હોય દેશી ઘી, તેલ પણ લઈ શકો છો. ઘીને ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે નાખીશું એક તેજપત્તું અને તેમાં 2 લવિંગ નાખીશું. એને સારી રીતે આપણે સાતરી લેશું ધીમા તાપે. હવે આપણે 10થી 15 લસણની કળીઓ એડ કરીશું. એને પણ સારી રીતે સાતરી દેશું. હવે તેમાં આપણે 3 ટામેટાં લીધા છે, આ રીતે કટિંગ કરી તેને પણ એડ કરીશું અને મિક્સ કરી દઈશું. હવે તેને આપણે 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. 2 મિનિટ સુધી આપણે તેને ચડવા દીધું છે. હવે આપણે એમાં મરચું એડ કરીશું. તમે જે રીતે તીખું ખાતા હોય એટલું મરચું એડ કરી શકો છો. હું અહીંયા 2 ચમચી એડ કરી રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું અને તેને હલાવી દઈશું, સારી રીતે મિક્સ કરી દે અને પાછું 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું એને સારી રીતે. તમે જોઈ શકો છો સારી રીતે ચડી ગયું છે. હવે તેને આપણે ગેસ બંધ કરીને ઠંડુ થવા દેશું અને પછી મિક્સરમાં ક્રશ કરી દેશું. જો આપણી ઠંડી ચટણી થઈ ગઈ, એના પછી આપણે આ જ રીતે ચટણી મિક્સરમાં પીસી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે સેન્ડવિચનો મસાલો બનાવીશું. એની માટે આપણે તેલ એડ કરીશું 1થી 2 ડેકલી જેટલું, તમે જોઈ શકો છો. હવે તેને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે ધાણા એડ કરીશું, આખા ધાણા.
એમાં થોડી હિંગ એડ કરીશું. લીલા મરચાં અને મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને શિમલા મરચું કટિંગ કર્યું છે ઝીણું ઝીણું એ એડ કરીશું અને મિક્સ કરી દઈશું. હવે આ રીતે આપણે સારી રીતે મિક્સ કરશું અને ધીમા તાપે થોડીવાર ચડવા દઈશું. આપણે તેને આ રીતનું આપણે થોડું ચડવા દઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે એમાં 2થી 3 બટાકા લીધા છે કટિંગ કરી અને વટાણા 250 બાફીને લીધા છે. હવે તે આપણે મિક્સ કરીશું અંદર. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. 1થી 2 ચમચી જેટલું મરચું એડ કરું છું. તમે જે રીતનું તીખું ખાતા હોય એ રીતનું એડ કરી શકો છો. ચમચી જેટલી હળદર એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આની અંદર 3થી 4 ચમચી જેટલો કેચઅપ એડ કરીશું અને એમાં આપણે થોડું લીંબુનો રસ એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું સારી રીતે. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને મેશ કરી દઈશું સારી રીતે. આપણે આ રીતે સારી રીતે મેશ કરી દઈશું મિક્સ. તમે જોઈ શકો છો આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તમે ચેક પણ કરી શકો, ચાખી દેજો કે મીઠું કે મરચું ઓછું હોય તો મિક્સ પણ કરી શકો છો. હવે આપણે બ્રેડ લઈ લીધી છે. હવે એમાં આપણે ચટણી બનાવી હતી એરી લગાવી દઈશું સારી રીતે. હવે તેમાં આપણે મસાલો એડ કરી દઈશું, સારી રીતે ભરી દઈશું.
જો તમે ચીઝ એડ કરી શકો છો, અમે અહીંયા ચીઝ એડ કર્યું નથી. અને આ બંનેને મિક્સ કરી દઈશું. હવે આવી રીતે બીજી પણ ભરી દઈશું. આ રીતે બટર લગાવીને sandwich આ રીતે ધીમા તાપે આપણે શેકી લેશું. તમે જોઈ શકો છો, આપણી sandwich સારી રીતે શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી sandwich મસ્ત સારી રીતે શેકાઈ ગઈ છે. આપણે આ રીતે શેકી દઈશું. આપણી બાકીની sandwich પણ બની ગઈ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.